આ બજેટ છે તે ઇન્ટ્રીમ બજેટ છે અને ફૂલ બજેટ નથી. ફૂલ બજેટ કદાચ ઇલેક્શન્સ પછી જ્યારે જૂનમાં નવી સરકાર આવશે ત્યારે એ લોકો રજૂ કરશે. આ ઇન્ટ્રીમ બજેટ હતું અને ઇન્ટ્રીમ બજેટમાં ઓવરઓલ ડેવલપમેન્ટ પર ફોકસ કરવામાં આવ્યું છે અને એક્ઝિસ્ટિંગ સ્કીમ્સ જે ગવર્મેન્ટની હતી એને જ કન્ટિન્યુ કરવામાં આવી છે અને એના પર જ જે બી ફંડ્સ એના માટે અલોકેટ થયા હતા એ જ કન્ટિન્યુ કરવામાં આવ્યા છે. અગર ટેક્સ રેટની વાત કરીએ તો ડાયરેક્ટ ટેક્સ અને ઇનડાયરેક્ટ ટેક્સમાં કોઈ ચેન્જીસ કરવામાં નથી આવ્યા. એટલે ટેક્સ રિલેટેડ અગર જોઈએ તો મિડલ ક્લાસ માટે અત્યારે હાલની તકે કોઈ ચેન્જીસ નથી. જે એક્ઝિસ્ટિંગ સ્કીમ હતી મિડલ ક્લાસ માટે એ જ કન્ટિન્યુ કરવામાં આવી છે. કોઈ નવી સ્કીમની અનાઉન્સમેન્ટ કરવામાં નથી આવ્યા. એ કરવું જ પડે. This is vote on accounts. એટલે ઇલેક્શન આવે, અગર ઇલેક્શનવાળું વર્ષ હોય તો ઇલેક્શન સુધી કે ઇલેક્શનના કન્ક્લુડ થતા સુધી ગવર્મેન્ટ કેવી રીતે કન્ટ્રીને કઈ જગ્યાએ ફંડ્સ અલોકેટ કરશે એના માટે ઇન્ટ્રીમ બજેટ એ લોકોએ રજૂ કરવું જ પડે અને એ જ કર્યું છે. એટલે પછીના બજેટમાં ઘણા બધા ચેન્જીસ જોવામાં આવી શકે છે. ઓવરઓલ ડેવલપમેન્ટનું બજેટ છે એટલે મિડલ ક્લાસ માટે બી ઘણા ચેન્જીસ આવી શકે છે. મે બી ટેક્સ રેટમાં બી કદાચ થોડો ઘણો ચેન્જીસ કે ડિડક્શનમાં બી થોડા ઘણા ચેન્જીસ અનાઉન્સ થઈ શકે છે. આ વખતના બજેટમાં એ લોકોએ ઓવરઓલ ડેવલપમેન્ટ પર ફોકસ કર્યું છે, એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ માટે ઘણા ફંડ્સ અલોકેટ થયા છે, રેલવેઝ માટે ફંડ્સ અલોકેટ થયા છે. એ લોકોએ એરપોર્ટ જે અત્યારે આપણા પહેલાં હતા એના કરતાં ડબલ એરપોર્ટ્સ થયા છે. એવી રીતે એરપોર્ટનું બી વધારેમાં વધારે એરપોર્ટ ઇન્ડિયામાં બને એવું બી જોયું છે. ટુરિઝમ ઇન્ડિયામાં આવે એના પર બી ફોકસ આપવામાં આવ્યું છે. એટલે આપણા પોર્ટ્સ છે જેમ કે લક્ષદ્વીપ ને બધું, એના ડેવલપમેન્ટ માટે બી વાત કરી છે. એટલે ઓવરઓલ કન્ટ્રીના ડેવલપમેન્ટ માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રેલવેઝ છે, એરપોર્ટ્સ છે, એના માટે ફંડ્સ અલોકેટ થયા છે.
આજનું બજેટ જે નિર્મલા સીતારામજીને ફાઇનાન્સ મિનિસ્ટર જે પ્રસ્તુત કર્યું છે આપણા મહિલા પ્રેસિડેન્ટને, જે સેકન્ડ બજેટ છે અને એમનામાં જ પોતે મહિલા પ્રતિનિધિત્વને દર્શાવી રહ્યું છે. પ્રજાલક્ષી બજેટ છે એવું કહી શકાય. કેપિટલ એક્સપેન્ડિચર પર ઘણો ભાર મૂકવામાં આવ્યો છે. ઓવરઓલ ઇન્ડિયાના ડેવલપમેન્ટ પર ખર્ચાનું ફોકસ છે. એવું જોઈએ ઓવરઓલ તો જે વિકાસલક્ષી બજેટ છે અને ભારતને નંબર 1 ઇકોનોમી બનાવવાના પ્રયત્ન થકી જે મોદી સાહેબનું બજેટ છે એને પ્રજાલક્ષી બજેટ કહી શકાય છે. અને ઓવરઓલ જો એગ્રીકલ્ચર પર ફોકસ કરવામાં આવ્યું છે, ગ્રીન એનર્જી, સૌર ઉર્જા, ઈવી બેટરીઝ પર ફોકસ કરવામાં આવ્યું છે, જેથી ઓવરઓલ ઇન્ક્લુઝિવ ગ્રોથ અને સસ્ટેનેબલ દેશનું ડેવલપમેન્ટ થાય એના પર ફોકસ થઈ રહ્યું છે અત્યારે. અને આના પરથી કહી શકીએ છીએ કે ભવિષ્યમાં આપણો દેશ નંબર 1ની ઇકોનોમી તરફ જઈ રહ્યો છે અને એને ઈંધણ આપવાનું કામ આ બજેટે કરેલું છે. જેમ કે આપણે કહી શકીએ કે એગ્રીકલ્ચર સેક્ટરમાં અત્યારે મત્સ્ય ઉદ્યોગમાં 1 લાખ જોબનું નિર્માણ થઈ શકશે, પ્લસ દરેક મહિલાને 1 લાખ રૂપિયા વર્ષના ઇન્કમ થઈ શકે એનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. એટલે આના થકી આપણે કહી શકીએ કે ગયા વર્ષે 1 લાખ મહિલાઓને જોબનું પ્લેસમેન્ટ આપ્યું છે અને આ વખતે પણ એનાથી વધારે મહિલાઓને નોકરી મળી શકશે એવું કહી શકાય છે.